ચોમાસામાં ગરીબ દેરાણીની પહેલી રસોઈ. ઓહ માં, હું મરી ગઈ. હવે મારાથી વધુ પરાઠા નહીં બને. હિંમત રાખ ત્રિશા, આપણે આ કરી શકીએ છીએ. બધાએ ખાઈ લીધું છે અને હવે ફક્ત આપણા માટે જ પરાઠા બનાવવાના છે. ના ભાભીજી, હવે મારાથી ઊભું નહીં રહેવાય. હું બહુ થાકી ગઈ છું. તમે તમારા માટે બે પરાઠા બનાવી લો, હું આજે ભૂખી રહીશ. ત્રિશા આમ બોલીને રસોડામાં આવી. કોમલ પણ થાકી ગઈ હતી પણ તેણે ત્રિશા અને પોતાના માટે બટાકાના પરાઠા બનાવ્યા. ત્રિશા તેના રૂમની બારી પાસે બેઠી હતી. કેટલો સારો માહોલ છે. બધાએ આ મોસમમાં બટાકાના પરાઠાનો આનંદ માણ્યો પણ અમે બે વહુઓ જરાય આનંદ ન કરી શક્યા. મારું પણ મન હતું કે કોઈ મને પણ ગરમા ગરમ પરાઠા બનાવીને ખવડાવે, પણ હવે લાગે છે કે ભૂખ્યા પેટે જ બપોર પસાર થઈ જશે. ત્રિશા બારી પર બેસીને આમ વિચારતી જ હતી કે ત્યારે જ ગરમા ગરમ પરાઠાની પ્લેટ લઈને કોમલ આવી. Enjoy your meal. અરે જેઠાણીજી, તમે મારા માટે પણ બનાવી લાવ્યા? અને બીજું શું, હું જાણું છું કે તું થાકી ગઈ છે એટલે કોઈ વાત નહીં, આવ હવે મારી સાથે આનંદ કર. બંને વહુઓ એકબીજા સાથે હળીમળીને રહેતી હતી. તેમણે સાથે હળવો વરસાદ જોતા પરાઠા ખાધા અને ખૂબ વાતો વાતોમાં ત્રિશા કોમલને બોલી, એમ તો કોમલ ભાભી, હું તો વિચારું છું કે હવે માજીએ દિયરજીના લગ્નની પણ ચિંતા કરવી જોઈએ. આખરે આપણે ક્યાં સુધી તેમને બેસાડીને ખવડાવતા રહીશું? સાચું કહ્યું, અમારી પણ હવે દેવરાણી આવી જવી જોઈએ. તેનાથી અમને કામોમાં પણ સહારો મળશે અને પછી અમે એ કામો પણ કરીશું જેના વિશે અમે ફક્ત વિચારતા જ રહી જઈએ છીએ. બંને વહુઓએ પોતાના દિયરના લગ્ન કરાવવાનું નક્કી કર્યું. તેમણે આ વિશે પોતાની સાસુ નીલમ સાથે પણ વાત કરી. તેમનો દિયર હવે લગ્ન કરવા લાયક થઈ ગયો હતો. નીલમને પણ તેમની વાત બરાબર લાગી અને તેણે એક ગરીબ પરિવારની સારી છોકરી સાથે પોતાના સૌથી નાના દીકરાના લગ્ન નક્કી કરી દીધા. જોતા જ જોતામાં હવે એક વર્ષ વીતી ગયું અને વરસાદની મોસમ જ રીતિકા નીલમની વહુ બનીને તેના ઘરે આવી. ત્રિશા, મને તો લાગ્યું હતું કે માજી અમારી જ જેમ મોટા ઘરની વહુ લાવશે પણ આ કઈ ભિખારણને ઉઠાવી લાવી છે. સાચું કહ્યું, જરા એનો લહેંગો તો જુઓ, એવું લાગે છે કે જાણે સન્ડે માર્કેટમાંથી લઈ લીધો હોય. અરે મોટી વહુઓ, શું ફુસફુસ કરો છો? અહીં આવો, પોતાની દેરાણીનો ગૃહપ્રવેશ કરાવો. માજી, મારે નથી કરાવવો એનો ગૃહપ્રવેશ. મારો કહેવાનો મતલબ તમે જ કરાવી દો ને. સારું, ઠીક છે, આવ વહુ.
પોતાના પગથી કળશને પાડીને અંદર આવ અને પછી આ દિવાલ પર પોતાના હાથ છાપી દેજે. નીલમે બધી વિધિઓથી પોતાની વહુને અંદર બોલાવી લીધી અને ત્યારબાદ તે તેને રૂમ સુધી પણ મૂકી આવી. બંને જેઠાણીઓ ગરમ મિજાજની નહોતી. તે બંનેએ લગ્નના પહેલા દિવસથી જ મનોમન રીતિકાને હેરાન કરવાનું નક્કી કરી લીધું. અને બીજી સવારે જ્યારે રીતિકાની પહેલી રસોઈનો દિવસ હતો. અરે રીતિકા, શું કરી રહી છે? નમસ્તે જેઠાણીજી, માજીએ મને પહેલી રસોઈમાં હલવો બનાવવાનું કહ્યું છે, બસ તે જ બનાવી રહી હતી. વોટ? મતલબ સિંકમાં આટલા બધા વાસણો પડ્યા છે, ઘર એટલું ગંદુ થઈ રહ્યું છે અને તમે પહેલા રોજના કામો પતાવવાને બદલે પોતાની વિધિ કરવા આવી ગઈ છો. જેઠાણીજી, પણ. શું પણ? જા જઈને બહાર જો, વરસાદની મોસમ છે, આખું આંગણું ગંદુ પડ્યું છે, વરસાદ સાથે કેટલી માટી પણ આવી છે, જઈને ઘરની સફાઈ કર, હવે તું આવી ગઈ છે તો કંઈક જવાબદારી સંભાળ. રીતિકા ત્રિશા અને કોમલની આગળ કંઈ ન બોલી અને તેણે પોતાના હલવાને ત્યાં જ અટકાવી દીધો અને પોતાની જેઠાણીઓના બતાવેલા કામોને કરવા લાગી. તેણે પહેલા ઝાડુ લગાવ્યું, ત્યારબાદ આખા ઘરને પોતું કરીને સારી રીતે સાફ કર્યું. ત્યારબાદ વાસણો વગેરે બધું કર્યા પછી રીતિકા રસોડામાં ગઈ કે ત્યારે જ વરસાદ આવવાનું શરૂ થઈ ગયું. અરે નહીં, વરસાદ શરૂ થઈ ગયો, મેં હમણાં જ તો બધી સફાઈ કરી હતી, હવે બધું પહેલા જેવું થઈ જશે. હવે શું કરી શકાય, મારે હવે જલ્દીથી હલવો બનાવી લેવો જોઈએ. રીતિકા જેવી હલવો બનાવવા ઊભી થઈ ફરીથી કોમલ આવી. કેટલા સારા ટીમ્પા આવી રહ્યા છે દેવરાણીજી, અમારા માટે વરસાદને એન્જોય કરવા માટે ચા અને પકોડા બનાવી દો. જેઠાણીજી, મારી પહેલી રસોઈનો હલવો, તમે તો જરા જરાના કામોમાં જ બહુ નખરા કરો છો. દેવરાણીજી, ચૂપચાપ જેટલું કહ્યું છે એટલું કરો, હું તમારી જેઠાણી છું એટલે મારી વાત માનો, સમજાયું? કોમલ ઓર્ડર આપીને જતી રહી. બિચારી થાકેલી હારેલી રીતિકાએ પોતાની પહેલી રસોઈનો હલવો છોડીને પોતાની જેઠાણીઓ માટે ચા અને પકોડા બનાવ્યા. શું દરેક છોકરી પોતાના લગ્નના પહેલા દિવસે જ આટલું કામ કરે છે? રીતિકાએ થોડો થોડો ગુસ્સો પણ આવી રહ્યો હતો, પણ તેણે તે ગુસ્સાને પી લીધો અને પકોડા અને ચા બનાવીને સ્મિત સાથે પોતાની જેઠાણીઓને આપી આવી. તેની જેઠાણીઓ એકવાર પણ તેને પકોડા ખાવાનું ન કહ્યું અને વરસાદ જોતા તે બધા પકોડા અને ચા ખાઈ પી ગઈ. વહુ, હલવો હજી સુધી બન્યો નથી શું? મમ્મીજી, તે હા બસ હલવો. જો સમજાતું ન હોય કે હલવો કેવી રીતે બનાવવો છે તો પોતાની જેઠાણીઓ પાસેથી મદદ માગી લે. જી. રીતિકાએ પોતાની સાસુને પોતાની જેઠાણીઓ વિશે ન જણાવ્યું. બિચારી રીતિકાએ આ બધા પછી પોતાની પહેલી રસોઈનો હલવો તૈયાર કર્યો અને બધાને ખવડાવ્યો. લગ્ન પછીનો રીતિકાનો આ પહેલો દિવસ જ ખૂબ મહેનતવાળો હતો. હવે આમ જ રોજિંદા બંને જેઠાણીઓ બધા કામોનો ભાર રીતિકા પર નાખવા લાગી. તે પોતે કંઈ ન કરતી અને બધું કામ રીતિકા પાસે કરાવીને તેના પોતાના કામ પણ કરાવતી હતી. કોમલ ભાભી, આજે ખૂબ જ તેજ વરસાદની સંભાવના છે. મારું તો આજે વરસાદમાં પલળવાનું મન છે તો આજે આપણે વરસાદમાં પલળીશું. ત્રિશા અને કોમલે વરસાદમાં પલળવાનું મન બનાવી લીધું. બપોરના કામોના સમયે વરસાદ આવ્યો જેમાં બંને જેઠાણીઓ પલળવા માટે ઉપર ચડી ગઈ. રીતિકાનું પણ પૂરેપૂરું મન હતું કે તે પણ વરસાદને પલળીને જ એન્જોય કરે એટલે તે પણ પોતાની જેઠાણીઓની પાછળ ચડી. પણ રીતિકા, તું ઉપર કેમ આવી ગઈ? જા નીચે જા. વહ જેઠાણીજી, મારું પણ દિલ કરે છે કે સાસરામાં દિલ નહીં કામ જોવામાં આવે છે. જાઓ, બધું કામ પડ્યું છે, નીચે જઈને કામ સંભાળો. ત્રિશા અને કોમલે જબરજસ્તી રીતિકાને નીચે મોકલવા માટે ધક્કો મારી દીધો. ધક્કો લાગવાથી રીતિકા સંભાળી ન શકી અને વરસાદમાં ભીની સીડીઓ પરથી તે નીચે પડી ગઈ. રીતિકાના પડવાને કારણે બંને જેઠાણીઓ ડરી ગઈ અને જલ્દીથી તેને સંભાળવા નીચે આવી. નીલમ પણ રીતિકાનો અવાજ સાંભળીને રૂમમાંથી બહાર આવી ગઈ હતી. હે ભગવાન, આ શું થઈ ગયું વહુ? રીતિકા વહુ? અરે નહીં માજી, આ તો બેહોશ થઈ ગઈ છે, જલ્દીથી ડૉક્ટરને બોલાવવો પડશે. બધા ઘરમાં ખૂબ ડરી ગયા હતા અને જલ્દીથી તેમણે ડૉક્ટરને બોલાવ્યો. ડૉક્ટરે આવ્યા પછી ચેક કર્યું તો ખબર પડી કે રીતિકાનો પગ તૂટી ગયો છે અને તેને બેડ રેસ્ટ પર રહેવાની જરૂર છે. શું કરી રહી હતી તું બંને ઉપર, જે વહુને ઈજા પહોંચી ગઈ? માજી, તે હું બધું જોઉં છું કે તમે કઈ રીતે મારી વહુ પાસેથી કામ લો છો. જો તે નાની છે તો શું તમે તેની પાસેથી જ ઘરના બધા કામો કરાવશો? જે દિવસથી વહુ આવી છે તમે બધા કામોનો ભાર તેના પર જ નાખી દીધો છે. પણ એક વાત હવે કાન ખોલીને સાંભળી લો, જ્યાં સુધી વહુ ઠીક નહીં થઈ જાય ત્યાં સુધી તમારે તેની સેવા કરવાની છે અને ઠીક થયા પછી સાથે મળીને કામ સંભાળવાનું છે, સમજાયું? નહીં તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. નીલમની વાત પર બંને વહુઓ રાજી થઈ ગઈ. તેમને મનોમન પોતાની ભૂલનો પસ્તાવો હતો. તેમણે પૂરા દિલથી પોતાની દેવરાણીની સેવા કરી અને જ્યારે રીતિકા ઠીક થઈ ગઈ તો સાથે મળીને ઘરના કામને પણ સંભાળ્યું. સાંભળ રીતિકા, આજે જમવાનું તું બનાવી લેજે અને ઉપરના કામ અમે જોઈ લઈશું. ઠીક છે જેઠાણીજી. જેઠાણીજી, કેમ ન આપણે ત્રણેય આજે મળીને શોપિંગ કરવા જઈએ? ઠીક છે રીતિકા, અમારે કારણે તારા લગ્નની પહેલી રસોઈ અને પહેલો વરસાદ બધું ખરાબ થઈ ગયું. એવું કેમ વિચારો છો જેઠાણીજી? મારી જિંદગીમાં વરસાદ અને ખુશીઓ મારા પરિવારથી જ છે. મારા માટે સાચો વરસાદ તો આ મોસમ છે, કારણ કે તેમાં બધાનો સાથ અને પ્રેમ જે મને મળી રહ્યો છે. રીતિકાની વાત સાંભળીને કોમલ હસવા લાગી. હવે ત્રણેય દેવરાણી જેઠાણીઓના દિલનો મેલ ધોવાઈ ગયો હતો. તે ત્રણેય એકબીજા સાથે એકદમ બહેનોની જેમ રહેતી હતી અને હવે ખુશી ખુશી બધું ચાલી રહ્યું હતું.